નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી અત્યારે વરસાદ શરૂ થયો છે. શહેરના બાપુનગર, નિકોલ, નરોડા, ત્યારે અમરાવાડી, ઓઢવ, પંચવટી, પાલડી, ઇસ્કોન, ત્યારે સરખેજ, વસ્ત્રાલપુર સહિત અનેક વિસ્તારમાં ત્યારે વરસાદ વરસ્યો હતો. આજે ત્યારે ગુજરાતમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જો કે વરસાદના કારણે ગરબા આયોજકોની ચિંતા વધી છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના આંકડા પ્રમાણે આજે સવારે 6 કલાક પૂરા થયા ત્યારે 24 કલાકમાં રાજ્યમાં ત્યારે 84 તાલુકા વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 2 તાલુકામાં 3થી વધારે, ત્યારે તાલુકામાં 2 ઇંચથી વધારે અને 12 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. જો કે મિત્રો, 68 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજથી 25 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છ બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવા વરસાદ થઈ શકે છે. જો કે જણાવી દઈએ કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદની શક્યતા નહીવત જોવા મળશે. ડીસા, કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. આગામી 4 દિવસ ગાજવીજ સાથે 30થી 40 કિમી ઝડપે પવન ફૂંકાશે. અત્યાર પર ત્યારે સાયક્લોનિક સર્ક્યુલર સક્રિય હોવાથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.